Subscribe કરો સ્ટડી 777 ચેનલને અને બેલ આઇકન દબાવો ગુજરાત સરકારની ભરતીની પરીક્ષાની સંબંધિત વિડીયો સૌથી પહેલાં જોવા.
હેલો ફ્રેન્ડ્સ, હું ભરત નાકુમ સ્ટડી 777માં તમારું સ્વાગત કરું છું. આજે મિત્રો આપણે એવી 5 ટીપ જોવાની છે કે જે તમે કોઈ બી મુખ્ય પરીક્ષા જે લેખિત પરીક્ષા હોય છે તમે તે જે લખતા હો છો એક્ઝામ હોલમાં, ત્યાં તમને આ 5 ટિપ્સ છે જે તમને ઉપયોગ થશે થશે ને થશે અને તમે આનો ઉપયોગ પણ કરશો. અને ઘણા લોકોને હજુ ખબર પણ નથી કે આવું થાય તો આપણે આવું પણ કરવું જોઈએ. જે લેખિત પરીક્ષા જે છે તેના માટેની મિત્રો આ ખાસ ઇમ્પોર્ટન્ટ ટિપ્સ છે અને જે તમને ઘણો ઉપયોગ થશે. તો જુઓ શું છે, પહેલી વાત તો એ કે ગુજરાતી ભાષા જે છે તે લીટીને આવી રીતે અડીને લખવાની હોય છે. જેવી રીતે આ લીટી છે, આ હિન્દીની જેમ આપણે લખતા હોઈએ છીએ ને, તો તેવી જ રીતે લીટીને અડીને લખવાની છે. તો હવે તમને એમ થશે કે આપણે નીચે લખીએ તો જુઓ આ એક્ઝામ જે છે ને તે કોમ્પિટિટિવ એક્ઝામ છે, સ્પર્ધાત્મક પરીક્ષા છે. આમાં તમારે બીજા કરતાં તમારું સારું કઈ રીતે છે ને તે દર્શાવવાનું છે. તો જુઓ એવી રીતે ગુજરાતી ભાષા છે તે ઉપર લખાય, તો આવી રીતે આપણે ઉપર લખવાની છે. ત્યારબાદ બીજી વાત એ કે માની લો કે તમે કોઈ સવાલ લખતા હો છો, તમે સવાલ લખવાની શરૂઆત કરી છે, પણ તમે અધવચ્ચે પહોંચ્યા અને તમને એમ થાય છે કે હવે સવાલ નથી લખવો, મને નથી ખબર પડતી, હવે મારે આ સવાલ હું લખીને તો મારી ખરાબ ઇમ્પેક્ટ પડશે, મતલબ કે આ સવાલ હવે મારે અહીંથી કાઢવો છે. તો તેના માટેનું તમારે કોઈ આવા છેકડા કે એવું કંઈ નથી કરવાનું. આવી રીતે લખેલો હોય અહીંયા, તો તેમાં તમારે કોઈ આવી રીતે નથી કરવાનું કે કોઈ લીટીમાંથી આવી રીતે બધામાંથી આવું નથી કરવાનું. તમારે ફક્ત એટલું કરવાનું છે કે માની લો કે તમે બે સવાલ નંબર 1 હતો અને તેમાં ઓપ્શનમાં પણ 1 હતો, તમારે લખવો પહેલો, તમને નથી ફાવતો, મતલબ કે તમને નથી આવડતું આગળ, તો તેમાં તમારે આ મિત્રો રેર કેસમાં થાય છે, તે તમને ઉપયોગ થાય છે. તો તેમાં તમારે શું કરવાનું કે સવાલ આખો છે ને એઝ it is રાખવાનો, કોઈ બી આ કંઈ બી નહીં કરવાનું. ફક્ત જે જવાબ લખીને આપણે શરૂઆત કરી હોય છે ને, આવી રીતે આપણે લખીએ છીએ કે જવાબ 1, ત્યારબાદ શરૂઆત કરીએ છીએ, તો આપણે આવી રીતે આની માથે ફક્ત લીટી કરી દેવાની. જેવી રીતે આપણે લખ્યું છે જવાબ 1 કરીને, તો અહીંયા આવી રીતે લીટી કરી દેવાની, બીજું કંઈ નહીં કરવાનું. આનાથી શું થશે કે જે પેપર ચેકર હોય છે તેને એટલી ખબર તો પડશે કે ભાઈ આનાથી ભૂલથી મિસ્ટેક થઈ છે, પણ એને તેનું જે નિકાલ કર્યો છે તે પણ યોગ્ય રીતે કર્યો છે. તમારે ફક્ત આવી રીતે કરી દેવાનું. હજી કહું છું, કોઈ મોટા કે આવા ચોકડા કે એવું કંઈ નહીં કરતા, તેનાથી બહુ ખરાબ ઇમ્પ્રેશન પડશે. ત્યારબાદ બીજી વાત એ કે માની લો કે હવે તમે આ આખું લાઇન લખતા હો છો અને તેમાં કોઈ એક શબ્દ ખોટો છે. માની લો કે ફીફાનું પૂરું નામ છે ફેડરેશન ઓફ ઇન્ટરનેશનલ, તો એવી રીતે છે પૂરું નામ, તો અહીંયા આપણથી ઓન લખાઈ ગયું ભૂલથી. તો આમાં તમારે કોઈ આવી રીતે આમાં એવું કંઈ નથી કરવાનું. તમારે ફક્ત જેવી રીતે આ પૂરું નામ છે તો અહીંયા ફક્ત આવી રીતે લીટી કરી દેવાની છે. તેનાથી શું થશે કે પેપર ચેકર જે આખું પૂરું પેપર જોતા હોય છે ને તેના પર હાઇલાઇટ ના થાય, કે કેમ કે જો પેપર જોતા હોય તો તે મિસ્ટેક પહેલાં જોતા હોય છે, તો મિસ્ટેક આપણને તરત સામે દેખાશે અને સામે દેખાશે એટલે માર્ક્સ કપાવવાની શક્યતા રહેશે. તો એવી રીતે તમારે ફક્ત નાની એવી અંડરલાઇન કરી દેવાની છે. જ્યાં તે લીટી વાંચતા હોય છે ને તો અહીંયા તેને આડી આવે, વચ્ચે આવે, તો તે ફક્ત તેને કેન્સલ કરે છે. મતલબ કે ભાઈ આ વાક્યને નથી જોવાનું, આપણે ડાયરેક્ટ અહીંયા જવાનું છે તેવું તે સમજે છે. અને જો આ આપણે લખતા હોઈએ છીએ તો તેનો મતલબ એવો થાય કે આપણને ગુજરાતી ભાષા પ્રત્યે થોડું જ્ઞાન છે, કેમ કે આપણને આવી ખબર હોય છે કે આવી રીતે કેન્સલ કરાય, કે જે શબ્દ જે છે એ આપણથી ભૂલથી લખાઈ ગયો છે તો તેને આવી રીતે કવર કરે છે, તે તેને ખબર પડે છે કે નહીં, આની પ્રત્યે જ્ઞાન છે અને ગુજરાતી ભાષા પ્રત્યે થોડું જ્ઞાન છે. ત્યારબાદ બીજી વાત એ કે હવે આપણે કોઈ બી લખતા હોઈએ છીએ કે આ લખ્યું છે કે ફૂટબોલની સર્વોચ્ચ સંસ્થા ફીફાનું પૂરું નામ ફેડરેશન ઓફ છે. તો હવે આમાં ઘણીવાર કેવું થાય છે કે આપણે જ્યાં લખતા હોઈએ છીએ ને ત્યાં આપણને કોઈ શબ્દ ભૂલાઈ જાય છે. તો હવે જુઓ, અહીંયા આપણે માની લો કે આ શબ્દ છે, આ આપણું સાચું વાક્ય આ છે, પણ અહીંયા આપણનું નામ શું છે કે ફીફાનું પૂરું નામ શું છે કે ફેડરેશન ઓફ. તો જો અહીંયા ઓફ લખતા ભૂલી ગયા આપણે, તો હવે શું કરવાનું? આમ નાનું એવી રીતે આમ નાના કરીને આમ લખી દેવાનું? ના મિત્રો, એવું કંઈ નહીં કરતા. તમારે જો તેના માટેનું બેસ્ટ નિકાલ એ છે કે અહીંયા આવી રીતે નિશાન કરી દેવાનું. આ ફેડરેશન અહીં લખવાનું બાકી રહી ગયું તો અહીંયા આવી રીતે નિશાન કરી દેવાનું. આવી રીતે જે આપણે કહીએ છીએ ત્રિકોણ જેવું, અડધું ત્રિકોણ જેવું નિશાન કરી દેવાનું, અહીંયા લખી દેવાનું પરફેક્ટલી. તેનાથી શું થાય છે કે આ નિશાનનો મતલબ શું થાય છે કે જે શબ્દ ભૂલાઈ ગયો છે ને તેને અમે ઉપર લખો. બીજી વાત એ કે હવે ઘણીવાર આપણે શબ્દ લખતા હોઈએ છીએ તો અડધો જ શબ્દ લખાય છે, ત્યારબાદ અડધો શબ્દ લખવા માટે નીચે લખવું પડશે. તો આપણને એમ થાય છે કે અડધો શબ્દ અહીંયા, અડધો શબ્દ અહીંયા, તો એવી રીતે લખવું આ ઇમ્પ્રેશન ખરાબ પડે છે. તો તેના માટે શું કરવાનું કે જ્યારે પણ કોઈ અડધો શબ્દ હોય છે તો એ અડધો શબ્દ લખવાનો, ત્યારબાદ ડેશ કરી દેવાનો. જેવી રીતે અહીંયા ડેશ કરેલો છે તેવી રીતે ડેશ કરી દેવાનો અને ત્યારબાદ તેનું પૂરું નામ અહીંયા લખવાનું. કેમ કે તમે ફક્ત એટલું લખશો છો ને કે SOC, પછી ત્યારબાદ ડેશ નહીં કરો, ત્યારબાદ એશન લખશો તો તે બંને અલગ અલગ શબ્દ થઈ જશે અને જેનાથી તમારી ખરાબ ઇમ્પ્રેશન પડશે, કારણ કે આવા તો શબ્દ જ છે ને. એટલા માટે તમે અહીંયા આવી રીતે અહીંયા ડેશ કરેલો છે તેવો તમે સિમ્બોલ કરો તો તેનો મતલબ એવો થશે કે આ હજી અધૂરો શબ્દ છે, તેનો હજી અધૂરો શબ્દ નીચે હશે. તો મિત્રો, આ લેખિત પરીક્ષા માટેની IMP tips હતી કે જે તમને લેખિત પરીક્ષા જ્યાં પણ લખતા હશો તો અહીંયા તમને ઉપયોગ થશે. લેખિત પરીક્ષા કે કોઈ બી વસ્તુ તમે લખતા હશો તો અહીંયા તમને આ વસ્તુ એવી છે કે જ્યાં તમને ઉપયોગ થશે ને જેનાથી તમારી ઇમ્પ્રેશન પણ પેપરમાં સારી પડશે. તો મિત્રો, કંઈ નવું જાણવા મળ્યું હોય તો વિડીયો લાઇક કરજો.